તો વાત કરીએ સુરતની, તો સુરતમાં નકલી વિઝા ફેક્ટરીનો પર્દાફાશ થયો છે, જ્યાં પીસીબી અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં અડાજણમાંથી પ્રતિક શાહની ધરપકડ કરવામાં આવી છે અને જેમાં ઘરમાંથી યુકે, કેનેડા સહિતના અનેક દેશોના નકલી વિઝા જે રેકોર્ડ કરવામાં આવે છે, નકલી વિઝાના જે સ્ટીકરો હતા, નકલી વિઝાના સ્ટીકરો પણ મળી આવ્યા છે. તપાસમાં ખુલ્યું છે કે આરોપીએ છેલ્લા દસ વર્ષમાં સાતસો જેટલા નકલી સ્ટીકર બનાવી એજન્ટોને વેચ્યા હતા અને પ્રતિ સ્ટીકર માટે પંદર હજાર રૂપિયા વસૂલવામાં આવતા હતા. ત્યારે કેટલાક લોકો દ્વારા આ નકલી સ્ટીકરો છે, આ નકલી સ્ટીકરોના આધારે વિદેશ પણ જતા રહ્યા હોવાની માહિતી સામે આવી છે, જ્યાં પોલીસે સ્થળ ઉપરથી રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે અને અન્ય છ સહયોગીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. ત્યારે સુરતમાં નકલી વિઝા ફેક્ટરીનો પર્દાફાશ થયો છે, જ્યાં દિવસે ને દિવસે નકલી વસ્તુઓ મળી આવે છે, ત્યારે વિઝા પણ નકલી મળી આવ્યા છે. સુરતની આ ઘટના જે જે સુરતમાં જ્યાં નકલી વિઝા ફેક્ટરી ઝડપાઈ છે અને તેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પીસીબી અને એસઓજી દ્વારા આ પર્દાફાશ કરવામાં આવ્યો છે, જ્યાં સાતસો નકલી સ્ટીકર બનાવવામાં આવે છે. ત્યારે એક સ્ટીકર માટે પંદર હજાર રૂપિયાનો ભાવ વસૂલવામાં આવતો હતો, જ્યાં નકલી સ્ટીકર પરથી લોકો વિદેશ પણ ગયા છે તેવી પણ માહિતી સામે આવી છે. ત્યારે હાલ તો આરોપી પ્રતિક શાહની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પાડવામાં આવે છે અને વિઝા બનાવતી આખી ફેક્ટરી પકડી પાડવામાં આવી છે.
તે વ્યક્તિ જે છે તે ડુપ્લિકેટ વિઝા છે તે બનાવતો હતો.
સુરત એસઓજી પોલીસ અને પીસીબી પોલીસે બાતમીના આધારે અડાજણ વિસ્તારમાં રેડ કરી હતી, જ્યાં ચોંકાવનારી વાત સામે આવી હતી.
ખાસ કરીને કેનેડા, ઇન્ડોનેશિયા, સાઇબેરિયા, મેસેડોનિયા, યુરોપ સહિતના જે ડુપ્લિકેટ વિઝા છે તે બનાવતો હતો.
આખી આખી જે વિઝા બનાવવાની ફેક્ટરી છે તે ઝડપી પાડી છે.
મહત્વનું કહી શકાય કે અત્યાર સુધીમાં તેણે નવસો જેટલા જે વિઝા છે તે બનાવી આપ્યા હતા અને આ જે ખાસ.
આ જે આરોપી છે પ્રતિક શાહ, તે વિઝા બનાવતો હતો.
શાહ, ઉંમર વર્ષ સાડત્રીસ ને સુરત ની અંદર રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી ટોટલ એક લાખ ને ત્રીસ હજારનો મુદ્દામાલ મળેલો છે અને એની પાસેથી U K, Canada, Europe, Serbia, Macedonia, Czechoslovakia વગેરેના ડુપ્લિકેટ વિઝાની નકલો પણ મળી આવેલી છે. અને એની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સી સાથે સંપર્કમાં હતો, આણંદના એક વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો અને આ આ લોકો બે ત્રણ રીતે ચીટિંગ કરતા હતા. એક એ રીતે કોઈ પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય, કોઈ પણ દેશના જે જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય અને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો, યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે, એના વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા. ત્યારબાદ જ્યારે વ્યક્તિ ટ્રાવેલ કરે ત્યારબાદ તે જે તે દેશની અંદર જાય તો પકડાઈ જાય, એ રીતે એક તો ચીટિંગ કરતા હતા. બીજું એવું કરતા હતા કે એની ટ્રાવેલ હિસ્ટ્રી જે છે એ ટ્રાવેલ હિસ્ટ્રી બતાવવા માટે, માની લો કે કોઈને યુરોપનો કોઈ દેશનો વિઝા જોતા હોય તો એના ટ્રાવેલ હિસ્ટ્રીની અંદર આ લોકો બીજા દેશમાં પણ ટ્રાવેલિંગ કર્યું છે એ એ બતાવવા માટે થઈને એના સ્ટીકરો બનાવતા હતા અને એ સ્ટીકરો જે છે એનો પણ ઉપયોગ કરતા.